Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું એકદમ ખસ્તા અને પડવાળા એવા મેંદાના લોટના sakkarpara. તો આ sakkarpara આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આજે હું જે રીતે બનાવવા જઈ રહી છું તમે એ રીતે બનાવશો તો એકદમ ક્રિસ્પી અને પડવાળા sakkarpara બનીને રેડી થશે. અને આ sakkarpara હું મેદાના લોટના બનાવી રહી છું, તો તમે મેદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ વાપરી શકો છો. sakkarpara બનાવવા માટે અહીંયા મેં એક કપ જેટલી ખાંડ લઈ લીધી છે અને એક કપ પાણી ઉમેરી લીધું છે. તો આ શક્કરપારાનું માપ હું પાંચસો ગ્રામ લોટ માટે બતાવી રહી છું. ખાંડને આપણે પાણીમાં ઓગળે ત્યાં સુધી જ ગરમ કરવાનું છે પાણી. તો આ રીતે ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે અને હવે અહીંયા મેં પાંચસો ગ્રામ મેંદો ચાળીને લઈ લીધો છે. પેકેટનો લોટ હોય તો પણ આપણે ચાળીને લેવાનો છે. ઘણીવાર પેકેટના વસ્તુમાં પણ કચરો નીકળતો હોય છે. સ્વાદ માટે આપણે થોડું એવું મીઠું ઉમેરીશું અને પાંચ મોટી ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે મોવણ માટે. તો આ sakkarpara તમે ઘીના મોવણથી બનાવશો તો એકદમ ખસ્તા એવા પડવાળા બનીને રેડી થશે. અને તમે જોયું એ પ્રમાણે મુઠ્ઠી પડતું મોવણ આપણે આપવાનું છે. ત્યારબાદ આપણે જે ખાંડનું પાણી ગરમ કર્યું છે એ પાણી અત્યારે કકુનું છે, તો આપણે થોડું થોડું પાણી ઉમેરી અને કઠણ પરાઠા જેવો લોટ શક્કરપારાનો બાંધી લઈશું. તો આ ખાંડનું એક કપ ખાંડ અને એક કપ પાણીમાં પાંચસો ગ્રામ લોટ સારી રીતે બંધાઈ ગયો છે. તો પરફેક્ટ એવું માપ મેં તમને બતાવ્યું છે. આ રીતે આપણે બધું જ પાણી તપેલીમાં ખતમ થઈ ગયું અને લોટ પણ સારી રીતે બંધાઈ ગયો. તો હવે આપણે લોટને સેટ થવા માટે પંદરથી વીસ મિનિટ જેવું સાઈડમાં રહેવા દઈશું. પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે, તો ફરીથી આપણે બેથી ત્રણ મિનિટ જેવું લોટને એકવાર મસળી લઈશું અને લોટને સારી રીતે સેટ કરી લઈશું. લોટને સારી રીતે મસળી લીધા પછી આપણે આ રીતે મોટી સાઈઝના લોવા કરવાના છે અને મેં ચાર ભાગમાં લોટને ડિવાઈડ કરી લીધો છે. તો આ રીતે તમારે જો વધારે લોટ હોય તો તમારે વધારે લોવા પણ કરી શકો છો. હવે હું એક જ મોટો લુવો લઈ અને જે થાળામાં લોટ બાંધ્યો હતો તેમાં જ હું sakkarpara માટેની રોટલી છે તે વણી રહી છું. તો આ રીતે તમે વણશો તો ફટાફટ વણાઈ જશે અને વધારે ટાઈમ પણ નહીં લાગે.
તો લોટ આપણો થોડો કઠણ છે એટલે આજુબાજુથી કિનારી ફાટે એની કોઈ ચિંતા નથી, કારણ કે આપણે લાસ્ટમાં કિનારીને કટ કરી લઈશું. તો આ રીતે આપણે મીડિયમ થીક એવી રોટલી વણી લેવાની છે. ભાખરી કરતાં થોડી જાડી એવી રોટલી આપણે sakkarpara માટે વણી લેવાની છે. અને મીડિયમ થીક એવી રોટલી વણાઈ ગયા પછી આપણે આ રીતે સાઇડ્સ કટ કરી લઈશું અને ત્યારબાદ આપણે આ રીતે ઊભી અને આડી લાઈન કરી અને સ્ક્વેર શેપમાં શક્કરપારાને કટ કરીશું. તો અહીંયા તમે બીજો કોઈ શેપ પણ આપી શકો, પરંતુ હું જે માર્કેટમાં sakkarpara મળે છે એ ટાઈપના બનાવી રહી છું, તો એટલા માટે અહીંયા મેં સ્ક્વેર શેપ આપ્યો છે. તમે ટ્રાયંગલ કે ડાયમંડ શેપ પણ આપી શકો છો. તો આ રીતે મેં અહીંયા બધા જ શક્કરપારાને કટ કરી લીધા છે અને આ રીતની થિકનેસ રાખી છે, જેનાથી એકદમ સારા એવા લેયર બનીને રેડી થશે અને sakkarpara આપણા ક્રિસ્પી બનીને રેડી થશે. બધા જ sakkarpara મેં વણી અને ડીશમાં ભેગા કરી લીધા છે અને સાથે જ તેલ ગરમ થવા મૂકી દીધું હતું. તો તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું અને આ રીતે sakkarpara ધીમે ધીમે ઉમેરી અને sakkarpara ઉમેર્યા બાદ આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે, જેથી કરીને sakkarpara અંદર સુધી શેકાય અને બહારથી સારા એવા ક્રિસ્પી બનીને રેડી થાય. તો આ રીતે આપણે વચ્ચે વચ્ચે બેથી ત્રણ વાર ફેરવવાનું છે અને મીડિયમ ફ્લેમ ઉપર લગભગ પાંચથી છ મિનિટ જેવો ટાઈમ આપણને sakkarpara તળતા લાગશે. તો અહીંયા પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને સારા એવા ગોલ્ડન બ્રાઉન કલરના sakkarpara થઈ ગયા છે અને મીડિયમ ફ્લેમ રાખી હતી એટલે અંદર પણ સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે તે શક્કરપારાને કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજા બધા જ શક્કરપારાને તળી લેવાના છે. તો ગેસની ફ્લેમને હવે આપણે ફાસ્ટ નહીં કરીએ, જે મીડિયમ ફ્લેમ છે એ જ રહેવા દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર જ આ રીતે બધા જ sakkarpara તળીને રેડી કરી લઈશું. Sakkarpara એવી રેસીપી છે કે કોઈને પણ ક્યારે પણ ખાવાનું મન થતું હોય છે, તો sakkarpara બનાવવાનો કોઈ સ્પેશિયલ ટાઈમ એવું હોતું નથી, તો ગમે ત્યારે બધાના જ ઘરમાં બનતા હોય છે અને હું પણ અત્યારે બનાવી રહી છું. તો આ રીતે તમે શક્કરપારાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો એકદમ ખસ્તા અને padvala sakkarpara આપણા બનીને રેડી છે.
તો આ રીતે મોટા વાસણમાં ઠંડા થાય એટલે આપણે તેને આ રીતે બાઉલમાં લઈ લઈશું અને ત્યારબાદ એરટાઈટ ડબ્બામાં ભરી અને આપણે મહિના સુધી પણ ખાઈ શકીએ છીએ. તો તૈયાર છે આપણા પડવાળા crispy sakkarpara. Like, share and subscribe.